દસ વર્ષ થઈ ગયા છે, મારા સંતાન નહોતું. પછી મ- મ- મધુ હોસ્પિટલમાં દવા લીધી, એનાથી મારે સારું રિઝલ્ટ આવ્યું છે. એનાથી અમે સાહેબ એનો આભાર માનીએ છીએ.
આ મારે બેન છે અને એના દસ વર્ષથી લગ્ન થઈ ગયા હતા, તે ત્યાં સુધી એને બાળક નહોતું.
દસ.
આ મધુદીપ હોસ્પિટલમાંથી અમે દવા લીધી, એના કારણે એને ફરક પડ્યો. એના એના કારણે અમે આ મધુદીપ હોસ્પિટલનો અને ડૉક્ટર અને એના સ્ટાફનો બધાનો આભાર માનવા માટે વિનંતી.
ડૉક્ટર. દસ વર્ષ થઈ ગયા છે, મારા સંતાન નહોતું. પછી મ- મ- મધુ હોસ્પિટલમાં દવા લીધી, એનાથી મારે સારું રિઝલ્ટ આવ્યું છે. એનાથી અમે સાહેબ એનો આભાર માનીએ છીએ.
આ મારે બેન છે અને એના દસ વર્ષથી લગ્ન થઈ ગયા હતા, તે ત્યાં સુધી એને બાળક નહોતું.
દસ.
આ મધુદીપ હોસ્પિટલમાંથી અમે દવા લીધી, એના કારણે એને ફરક પડ્યો. એના એના કારણે અમે આ મધુદીપ હોસ્પિટલનો અને ડૉક્ટર અને એના સ્ટાફનો બધાનો આભાર માનવા માટે વિનંતી.
ડૉક્ટર. દસ વર્ષ થઈ ગયા છે, મારા સંતાન નહોતું. પછી મ- મ- મધુ હોસ્પિટલમાં દવા લીધી, એનાથી મારે સારું રિઝલ્ટ આવ્યું છે. એનાથી અમે સાહેબ એનો આભાર માનીએ છીએ.